શ્રાવણ માસનો પહેલો સોમવાર, અમારે જવાનું છે બરુમાળા મહાદેવના દર્શન કરવા માટે.
ગાલી ગાલી મારી પિંપીની છોકરી બધા ઉઠી જાય, દાદીમાં દાદીમાં આગા ખસો નહીં તો પડી જશો એમ.
આજે અહીંયા વાઘના મોઢામાંથી જવાનું છે. ફોઈ લોકો જાય છે ફરવા. થાકી ગઈ?
થાકી જાય, મજા બરબર આવી જાય.
હે?
એસ દસ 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 દસ.
So hello everybody, welcome back to my YouTube channel. નવો દિવસ નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. તો કેમ છો બધા, મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અને આજે છે શ્રાવણ માસનો પહેલો સોમવાર. શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે અને આજે છે પહેલો સોમવાર. તો અમારે જવાનું છે બરુમાળા મહાદેવના દર્શન કરવા માટે. તો વાગી ગયા છે સવારના સાડા સાત અને બધા રેડી થઈ ગયા છે. આપણે આ જો આ પિકઅપ લઈને જવાનું છે. તો બધા ગામના બહુ બધા પબ્લિક આવવાનું છે, માણસો બહુ બધા એને જે એ લોકોને ફરવા માટે, કારણ કે ગામડાના લોકો છે એટલે બહુ ફરતા ના હોય, કારણ કે પોતાની ખેતીમાં કે પોતાના ખેતરોમાં જ કામ કરીને બિઝી હોય.
અમારા ડ્રાઈવર અત્યારે નીકળેલા છે.
હે
અમારા ડ્રાઈવર અત્યારે નીકળેલો છે.
ઓકે,
અમારા ડ્રાઈવર અત્યારે નીકળેલા છે.
હા જો આપણા પીકુભાઈ પણ રેડી થઈ ગયા છે, રેડી થાય છે. તો કારણ કે ગામડાના લોકો છે એટલે બહુ ખાસ ફરવા જતા નથી. શ્રાવણ મહિનો છે એટલે મહાદેવના દર્શન કરવા જવાના હતા. એ લોકો કહેતા હતા કે લઈ જજો એમ, તો લઈ જઈએ આપણે એ લોકોને દર્શન કરવા માટે. અને જો ટેમ્પાની પૂજા થાય છે અત્યારે, હોય એ લોકો આવી ગયા બધા. હે,
હા, આવી ગયા.
મોસ્ટ ઓફલી બધા આવી જ ગયા છે. બધા આવી ગયા ને? જો બધા આવી જ ગયા છે તો બધા બેસી જાય એટલે પછી આપણે નીકળીએ અહીંયાથી. કે નીકળવાનો ટાઈમ હતો સાત વાગ્યાનો અને અમે નીકળ્યા છીએ અત્યારે આઠ વાગી ગયા છે. અને આગળ જો અમે ચાર જણ છે, ભાભી છે, જીસુ અને ભાઈ. તો બોલો હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. તો ચલો નીકળી જઈએ, તમને બતાવીએ મારી નજરે બરુમાળા, દર્શન કરાવીએ મહાદેવના. ગાઈઝ, વરસાદ બહુ ડેન્જર આવે છે. અમે ઘરેથી નીકળ્યા છે ત્યાંનો વરસાદ ચાલુ ને ચાલુ જ છે ને. તાટપત્રીમાં જુઓ પાણી ભરાઈ ગયું છે, તો બધું સરખું કરીએ છીએ અત્યારે. તો સરખું કરી દઈએ પહેલા. જો અત્યારનો નવો મોડલ ટ્રક કાચ વગરનો ગયા છે સાડા દસ અને અહીંયાથી હજુ બરુમાળા છે તેર કિલોમીટર. યાર આ લોકોને તો હાઈટ હાલત ટાઈટ થઈ ગયેલી છે કે.
જો બધા અત્યારે ઉભા રહ્યા હતા હલકા થવા માટે, બધાને હાલત ટાઈટ. પાણી પડી ગયું કેમેરા પર. ઠૂસ થઈ ગયા છે, કારણ કે બે કલાકથી આઠ વાગ્યાના ટેમ્પો ચાલુ હતો, અત્યારે વાગી ગયા છે સાડા દસ. ટોટલ અઢી કલાક થઈ ગયા છે અત્યારે ઉભા રાખ્યા છે. અને વરસાદ એટલો બધો આવતો છે ને કે રહેવાનું નામ જ નથી લેતો વરસાદ તો. ક્યાં જઈશું? ફાઇનલી ગાઈઝ પહોંચી ગયા છે બરુમાળા અને જો બધા ઉતરી ગયા છે. વાગી ગયા છે અગિયાર. ત્રણ કલાકની જર્ની રહી અમારી. બધા ખુશ થઈ ગયા છે કારણ કે રસ્તા બહુ ખરાબ હતા અને વરસાદ ચાલુ ને ચાલુ હતો ને. યાર હોર્ન માર્યા કરે. રસ્તા બહુ ખરાબ હતા અને બધા થાકી ગયા છે, વરસાદ ચાલુ ને ચાલુ હતો ને એટલે. જો બધા ચાલ્યા. ગાઈઝ ઉતરીને પહેલા તો અમે આવી ગયા છે ચા પીવા માટે, કારણ કે ચા વગર અમને ચાલે જ નહીં. કે બોલ નહીં,
ચાય તો જોઈએ.
જો ચા વગર ચા પી એટલે માઇન્ડ ફ્રેશ થઈ જાય, એકદમ ફ્રેશનેસ આવી જાય. તો ચા પી લઈએ ગરમા ગરમ, અને વરસાદ બી આવતો હતો એટલે ગરમ ગરમ ચાની મજા જ કંઈ અલગ જ. મસ્તથી દર્શન થઈ ગયા છે Bholenath ના. સોમવાર છે પણ એટલું બધું પબ્લિક નથી. પબ્લિક નથી હોવાનું કારણ એક જ છે, વરસાદ બહુ હતો સવારથી લઈને અત્યાર સુધી બહુ વરસાદ હતો એટલે પબ્લિક બહુ ઓછું છે. મસ્તથી દર્શન થઈ ગયા કે બોલા બધું
ઓ થઈ ગયા, થઈ ગયા, જોરદાર થઈ ગયા.
જોરદાર કે. હવે જે આગળ તમને બતાવીએ, અહીંયા મસ્ત છે. અહીંયા વાઘના મોઢામાંથી જવાનું છે, બતાવીએ તમને અને દર્શન કરાવીએ. એક ફોઈ લોકો જાય છે, દર્શન થઈ ગયા ને મસ્ત. પબ્લિક ઓછું એટલે સારું કે.
ગાઈઝ, અમે વાઘના મોઢામાંથી આવ્યા હતા અને ફાઇનલી હિમાલયમાં નીકળી ગયા છે. જુઓ, અને ભોળાનાથના પણ દર્શન થઈ ગયા છે. જો દર્શન આપે છે અમને કે આ જો ટ્રસ્ટ ચલાવનાર બલ્લુભાઈ. જો ડીશ ધોવા આવી ગયા અત્યારે, ડીશ ધોઈ લઈએ અને પછી ઊભા રાખી દઈએ. મસ્તથી દર્શન કરી લીધા છે અને વાગી ગયા છે બાર. તો અહીંયા જમવાનું ચાલુ થઈ ગયું હતું, તો અમે બધા જમવા આવી ગયા છે. જો જમવામાં છે કણી, શાક, દાળ ભાત અને જો ફોઇલ આવી છે ખમણ. તો મસ્ત મજાનું જમવાનું જમી લઈએ કે. જો બધા જમવા આવી ગયા છે.
જાઓ જાઓ જાઓ, એ ચાલો ફટાફટ ફીરી નહીં આ પછી જવાના.
તો ગાઈઝ બધા આવી ગયા છે જમીને, મસ્તથી બધાએ જમી લીધું છે અને આવી ગયા છે. હવે બધા જે કઈ ખરીદી કરવી હોય તે કરી લેવું ફટાફટ. કે મજા આવી કે નહીં જમવાની? મજા આવી કે નહીં જમવાની?
હું કે
મજા આવી કે નહીં?
હા, બહુ મજા આવી અમને તો. બહુ ગમ્યું, સાદું સાદું ખાવાનું બહુ સરસ લાગ્યું.
હા
ભગવાનનો પ્રસાદ ખાઈ લીધો મેં,
હા હા
Bholenath નો પ્રસાદ લઈ લીધો મેં.
રહ્યો છે એટલી વારમાં આપણે પહોંચી જઈએ ટેમ્પાઈ અને માર્કેટ બતાવીએ તમને અહીંયા બહારનું. એમ તો પબ્લિક નથી, વરસાદ રહી ગયો છે ને એટલે બહુ મોટી વાત છે આપણા માટે. એટલે ફટાફટ પહેલાં તો ટેમ્પે પહોંચી જઈએ અને માર્કેટ તમને બતાવીએ અહીંયા કેવું છે એ. કોઈ મિલ ગયાનું જાદુ અહીંયા આવી ગયું છે. જુઓ બતાવું તમને. આ જો શાયદ શક્તિ ઓછી થઈ ગઈ હશે. ઉભરે આ શું હે?
ડમરું.
તો ગાઈઝ બધા આવી ગયા છે દર્શન કરીને. હવે આ જો બધા બેસી જાય એટલે અહીંથી આપણે જવાનું છે Vishwambhari temple Rabada. મારી નજરે તમને બતાવીએ Rabada કે.
અત્યારે અમે આવી ગયા છે Vishwambhari Temple અને માતાજીના દર્શન કરી આવીએ અને તમને પણ કરાવીએ દર્શન. જો બધા અત્યારે પૈસા કાઉન્ટ કરે છે, માણસ ગણે છે, પછી પૈસા પૈસા ભેગા કરવા માટે માણસો ગણે છે. જો મજા આવી કે નહીં ટેમ્પાના સફરમાં?
હોટલમાં જ ને.
અત્યારે અમે આવી ગયા છે વિશ્વંભરી માતાના મંદિરે, તો દર્શન કરી આવીએ. આ જો છે મંદિર અહીં પાછળ, આ જો તો લાઈનમાં ઊભા રહી ગયા છે અને દર્શન કરી આવીએ પહેલા તો. તો ગાઈઝ મસ્તથી માતાજીના દર્શન કરીને આવી ગયા છે બધા. અત્યારે જોવા આવી ગયા છે ગોવર્ધન પર્વતને. જો બધા આવી ગયા છે ગોવર્ધન પર્વત. આ જો આપણા આદિવાસી કલ્ચર વાળું સિસ્ટમ બતાવું તમને, એ બનાવ્યું છે બહુ જોરદાર. જો આવું છે ને ઘંટી, ઘર ઘંટી આ ને આ શું છે, આ શું છે માખણ. આ જો કેવું લાગ્યું, મજા આવી ને? હાથી જો કેટલો સુંદર અને એટલો આમ ઓરિજિનલ આવીને એવું એવું લાગે છે. આ જો બહુ જ સરસ છે, એકદમ ઓરિજિનલ જેવો લાગે કે હું હું આંખ એની ઓરિજિનલ જ છે. જો એકદમ સેમ જ. આ જો, આ જો જોરદાર, એટલું સરસ ફરવાનું છે ને અહીંયા, મસ્ત જોવાલાયક બધું બહુ સરસ છે. આ માતાજીનું મંદિર છે આ સાઈડે અને આ સાઈડે છે ગોવર્ધન પર્વત. ગાઈસ બધા ફરીને આવી ગયા છે, પૂછીએ એ લોકોને કેવું લાગ્યું. કેવું લાગ્યું બા મંદિર, કેવું લાગ્યું, મજા આવી?
બહુ મસ્ત. તમે
હમ જો કેવું લાગ્યું? મસ્ત છે ને બધું?
ચા બા પીવાના કે પોયરા?
હે
નહીં નહીં વાટે પીવું બહુ
ઓકે, હા હા, કેવું લાગ્યું અહીંયા ફરવા આવીને? મજા આવી? માતાજીના દર્શન કરી આવ્યા?
સારું સારું લઈ આવ્યા, માતાજીના દર્શન કર્યા, માતાજીની ઓઢણી લઈ આવી, માતાજી સારું બધું લઈ આવી, બંગડી લઈ આવી, Bholenath ને Bholenath ને હો જોઈ આવી.
હમ ઉપર Bholenath ના દર્શન કરી આવી કે નહીં હિમાલયમાં?
Bholenath ને કીધું કે મારા આશીર્વાદથી મને સારી રાખજે.
હમ હાલો જો.
ગલી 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 મારી પિન પિન છોકરી બધા ઉઠી જાય, દાદીમાં દાદીમાં આગા ખસો નહીં તો પડી જશો એમ.
ઓ <laughs> આજે બધા આવી ગયા છે અને બેસી ગયા છે અને હવે અહીંયાથી આપણે નીકળવાનું છે સીધા ઉનાઈ. ઉનાઈ માતાના દર્શન કરીએ. જો પુલનું કામ ચાલુ ના હોય, રસ્તો ચાલુ હોય તો પછી ઉનાઈ રહીને જશું, નહીંતર પછી જેમ આવ્યા હતા એ રસ્તે જ જવું પડશે. ક્યાંથી આવેલા આપણે? રાનકુવા ટાકલથી આવ્યા હતા અમે. તો રસ્તો ચાલુ હોય ઉનાઈ વાળો તો પછી ત્યાંથી જ જશું. જો એકવાર વાંસદાના રસ્તા જુઓ તમે એકવાર, રસ્તા છે કે પછી ખાડાઓમાં રસ્તો બનાવ્યો છે, કંઈ સમજ નથી પડતી. એટલા બધા ખાડા છે ને. તો ગાઈઝ અત્યારે અમે જઈએ છીએ વાંસદા પહોંચીએ છીએ અને વાંસદા ફ્યુલ અપ કરાવી લઈએ પિકઅપમાં, અને અમારે જવાનું છે વાંસદાથી ઉનાઈ રહીને. તો ઉનાઈ માતાજી ઉનાઈ માતાના પણ દર્શન કરાવીએ તમને. ત્યાં ગરમ ગરમ પાણીના કુંડ છે, બહુ જ સરસ છે ત્યાં, ત્યાં પણ બહુ સરસ છે. તો દર્શન કરાવીએ તમને ઉનાઈ માતાના પણ. અત્યારે અમે પહોંચી ગયા છીએ ઉનાઈ અને જો રમેશ, મજા આવતી ને?
મજા આવે ને તમારા તમારા કે ની મજા આવે.
હે મજા આવતી ને? અહીંયા છે ને ગરમ પાણીના કુંડ છે, જો એકદમ ગરમ ગરમ પાણી, હાથ પગ ધોઈ લે મસ્ત. કે બહુ ગરમ હરે. આવી ગયા હતા અમે ઉનાઈ અને અહીંયા છે ને ગરમ પાણીના કુંડ છે અને આ ગરમ પાણીમાં જો તમે કંઈ બી તમને સ્કિન પ્રોબ્લેમ હોય ને એ બધું સારું થઈ જાય કે ચામડીના રોગને એ બધું સારું થઈ જાય ને.
હરથી જ હરથી હા, હરથી જ નવું પડે.
હા, અહીંયા આવીને તમારે સ્નાન કરવું પડે અને માતાજીને મનથી માનવું પડે તો બધું તમારું સારું થઈ જાય. કે જો આ છે ગરમ પાણીના કુંડ, જો ધુમાડો બી નીકળે છે, એટલું બધું ગરમ પાણી છે.
મસ્તથી ગરમ પાણીના કુંડમાં હાથ પગ ધોઈ લીધા છે, મસ્તથી ફ્રેશ થઈ ગયા છે અને માતાજીના દર્શન થઈ ગયા છે જોરદાર. અને નીકળી આવ્યા છે અમે બહાર અત્યારે ચા પીવા માટે, કારણ કે બહુ પેલું થાકી જવાયું હતું. એ રસ્તા એટલા બધા ખરાબ હતા ને કે મારા તો કમરના હાડકા છૂટા થઈ ગયા એવું લાગે છે, એટલા બધા ખરાબ રસ્તા હતા. અમારી જ આવી હાલત હતી આગળ, તો પછી પાછળવાળાની શું હાલત થઈ હશે? કે તમારી શું હાલત થઈ? તો ગરમા ગરમ ચા પી લઈએ, કારણ કે ચા પી લીધા પછી મસ્ત માઇન્ડ ફ્રેશ થઈ જાય, એકદમ આમ ખિલખિલાટ આવી જાય. તો ચા પી લઈએ ગરમા. ઉનાઈમાં છે ને ગરમ પાણીના કુંડની કહાની આ કાકાએ મને કીધી કે જ્યારે રામ ભગવાન વનવાસમાં આવ્યા હતા ને ત્યારે સીતા માતા સીતા માતાને નાહવાનું મન થયું હતું, તો રામ ભગવાને બાણ મારીને અહીંયા ગરમ પાણીનું ઝરણું કર્યું હતું. તો ત્યાં પછી સીતા માતા નાહ્યા હતા. તો ત્યાર પછી સીતા માતાએ કીધું કે હું નાહી, એટલે એના પરથી નામ પડ્યું છે કે ઉનાઈ. એટલે કહેવામાં આવે છે કે હું આ ઉનાઈ માતાના નામથી મંદિરને ઓળખવામાં આવે છે, એવું કંઈક છે, એવું કહેતા છે આ કાકા. કે સાચી વાત છે ને?
હા હા, એવું જ છે. હા, સાચી વાત છે, સાચી વાત છે.
ફાઇનલી નીકળી ગયા છે હવે ઉનાઈથી ઘરે જવા માટે, અને તમને મળીએ સીધા ઘરે જઈને, કારણ કે હાલત ટાઈટ થઈ ગઈ છે યાર. કે
હા,
યાર કઈ ને કઈ ખાયા જ કરે યાર આ તો. કે
ખાવું પડે કે ખાવું પડે ને જીસુ. પોલીસ જોયા, હા, પકડ્યા દાણા વાળાને.
રમેશ, મજા આવી ગઈ? હવે કમ્પ્લીટ. મારે ઉતાર્યા કરતા જ આઠા મોટા ઉતારવાના રહો.
તો ગાઈઝ અત્યારે વાગી ગયા છે સાંજના સાડા સાત અને અત્યારે અમે ઘરે પહોંચ્યા છે, કારણ કે રસ્તામાં થોડુંક પ્રોબ્લેમ આવી ગઈ હતી એટલે. જો મજા આવી ગઈ? થાકી ગઈ?
હા, થાકી ગઈ, મજા બરોબર આવી ગઈ.
થાકી ગઈ? હે,
એસ દસ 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 કરે.
મજા આવી કે નહીં?
બહુ મજા આવી, પણ થાકી બહુ જવાય.
તારી બા જ કોમેડી કરે એટલે એનો રિવ્યુ લેવું પડે એમ. કે તારી બા રિવ્યુ લે, કોમેડી કરે એટલે એનો રિવ્યુ લેવો પડે એમ.
મમ્મીને તો લ્યો.
મજા આવી કે નહીં?
મજા આવી, બહુ મજા આવી.
થાકી ગયા કે નહીં?
થાકી થાકી ગયા.
અમારે તો આગળ બેસીને બી કમર ભાંગી ગઈ.
અમારું માથું માથું દુખી ગયું.
<laughs> આ જો બા ચાલી નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા છે અને થાકી બહુ જવાયું છે, એટલે આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ. આજ માટે આટલું છે. તમને મળીએ નવા નવા દિવસ નવા વ્લોગ સાથે કાલે, અને ત્યાં સુધી વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમારા મિત્ર સાથે શેર કરવાનું જરાય ના ભૂલતા. અને શ્રાવણ માસમાં તમે ક્યાં ફરવા જાઓ છો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. મળીએ તમને કાલે નવા દિવસ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી bye bye, good night, sweet, take care. અને હા, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Bye bye.